તો મિત્રો, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવેલા છે ખાડીમાં મેમરી પકડવા માટે. આ જો, હા, વામ વામ સાઈઝમાં આવે તે, પણ તે આ ખાડી એરિયામાં જ રહે, તો તે આપણે પકડવાના છે વામ. તો ચાલો તમને બતાવીએ કેવી રીતે પકડીએ હુક. ને આ છે તેનો ઘા.
પસંદ.
આ જો, આવી રીતે એને ગરેમાં પોહા પડે. આ જો, હવે આપણે જાય. આ જો, અમારી ખાડી છે, દસ કિલોમીટર લાંબી જેટલી ખાડી છે ને ઊંડી પણ બહુ છે આ. ચાલો જાય અંદર, આપણે પાણીમાં એમાં દર શોધવાના છે. આપણે જવાનું છે અગાડી, તો ચાલો તમને બતાવે અગાડી. તો જો આવી રીતે એની દર શોધવા પડે પાણીમાં અંદર હોય ને. તો આપણા ભાઈ લોકોએ કામ ચાલુ કરી દીધું છે. બહુ ઊંડું પાણી છે. તો જો આવી રીતે પાણીમાં અંદર દૂર દર શોધવા પડે એમ હાથથી આવી રીતે અંદર પાણીમાં પડીને શોધતા છે. આપણે પણ પાણીમાં આવી ગયા છે. જો બહુ ઊંડું પાણી છે આ તો. તો મિત્રો, એક ફાઇનલી એક એમાં લઈ ગયેલું છે. લાગે કે નહીં લાગે ખબર નહીં આપણને, જરાક જોઈએ, વેઇટ કરીએ. આ જુઓ, જરાક વેઇટ કરીએ પછી ખેંચીએ આપણે, બતાવીએ તમને. તે આપણા ભાઈ ત્યાં બીજી હોતા છે દર, ને આપણું અહીંયા છે એક એક આવેલું છે. જોઈએ આપણે, જોઈએ આપણે.
Lagi, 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 lagi deh.
હમ જો એક લાગેલું છે, આપણે જોઈએ. બહુ જ જોર મારતે છે.
Udah, pasti jor mah dia re.
કરે છે કઈ છે ગાડી આરો અતિ મોડો છે ભાઈ, અતિ મોડે.
ઓરે
એ તો લખી ગાંડી ગેર કા તો ગેર બેઠી કહે જલતી કરે તે આ કેસે જવાડી બહી દે.
અરે એક જતી રહી આપણી.
એક ફીટી દે. હા હા
બાજે બાજે જોજે જોજે બાજે જોજે.
બાજી જોજે તું ઉપર લઈ જા, પેલા ઉપર લઈ જા, છોડેલા
ઉપર લે ઉપર લે જગા
એ કે ગે ગેરાઈ મેં કઠેલી.
લે તેરા કાઈ કે નહીં દા આઈ પણ
એ એ નારે પર બધું એ કરી.
તો જો એક લાગી ગઈ છે.
ગેરા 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 સાપ ગેરા સાપ
ये देखो गाइस कने जब खावेला
<laughs> હા જો ઉઠી દેખાય, ઉઠી ને.
પેલા
હા જો મોટી સાઈઝની છે.
જોજો બાજે
બપલ લેજે.
હા
જામીના ગેરે સુટી છે નારાયણ ગેરે પહેલ ના મેરે દે
તો જો આપણે એક લગાડી છે મોટી.
પહલ
ઉઠલું ભાઈ
ઉઠલ ઉઠલ ને.
બાજુ છે.
ને ને જબલા ફાવી ફોલેલા છે,
હા જો એક લગાડ નાખી છે આપણે.
બીજા હોતા છે.
હા જો જો
હાય ગાઈસ,
<laughs>
હાય ગાઈસ.
બસ બસ બસ. તો એક શિકાર કરી લીધું છે આપણે, હમણાં બીજું કામ ચાલુ છે.
એક નાખી ગયું કને.
એ છે આપણને ખબર. આજે અમે પુલ પાસે આવી ગયેલા છે. આ ભાઈ કઈ કરતા છે આપણે જોઈએ. ઓહો ઓયસ્ટર કાઢતા છે જો કાલગા. આ જો આ જો કાલગા કાઢતા છે આપણો ભાઈ. આ જો મોટા મોટા આ પથ્થરમાંથી કાઢતો છે જો. આજે આવી રીતે પાણીમાં કાઢવા પડે આ બધું.
શું કરને મેં શું કર
ચાલતો છે.
તો ચાલો પછી તમને બતાવે હજુ લાગે કે નહીં લાગે તે. તો જો આ એક બીજી લાગેલી છે, નાનલી છે તેનાથી જરા. આ જો, આ જો, હા દેખો કાર કાર,
અંદર જો, અંદર દે ઉપર જસ ને તું.
મળીએ મળી બોલો આમ જાય.
લે મેલ મેલ મેલ. સોનું નામ છે મેમરી ગલા તંદરી ઈ ફૂલી પર કાલગા બન્ની બન્ની રફોન છે બન્ની.
એટલે તો બાપુ મૂળ હસબી તો.
હા જો,
હાય ગાઈસ, હેલો હેલો, देखो हमने मां वाम पकड़ ली है बढ़िया सी.
હા બસ બસ. તો મિત્રો આજે આપણે બે વામ પકડેલી છે, તો તમને બતાવીએ. આ જુઓ, આ જો મોટી સાઈઝ વાળી છે એક, એક બીજી બતાવે તમને.
જીવતી હોય કર લો હે.
આ જો મોટી વામ છે બે. તો આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઈક, વિડીયોને શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.